નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. ગુરુ પૂર્ણિમા 2024. ગુરુ પૂર્ણિમા વર્ષ 21 જુલાઈ 2024ને રવિવારના રોજ મનાવવામાં આવશે. હિન્દુ ધર્મમાં આ દિવસને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આજની તારીખે મહાભારતના રચયિતા ઋષિ વેદ વ્યાસજીનો જન્મ થયો હતો, એટલા માટે આ દિવસને ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત આ તિથિને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા 2024 તારીખ અષાઢ મહિનાની પૂનમની તિથિ 20 જુલાઈ 2024 શનિવારે સાંજે 5:59 કલાકે શરૂ થશે. આ તિથિ 21 જુલાઈ રવિવારના રોજ બપોરે 3:46 કલાકે સમાપ્ત થશે. આ કારણે 21 જુલાઈ 2024 રવિવારના રોજ પૂર્ણિમાનું વ્રત રાખવામાં આવશે. ગુરુ પૂર્ણિમાના દિવસથી ઘણી રાશિઓનું ભાગ્ય ખુલી રહ્યું છે. તેથી આ રાશિના લોકોને નોકરી, કરિયર અને લગ્નજીવન સંબંધિત ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવશે. જાણો કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમને ગુરુ પૂર્ણિમાના દિવસે ફાયદો થવાનો છે. 1. મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ગુરુ પૂર્ણિમાના દિવસે લાભ થવાની સંભાવના જોવા મળી રહી છે. મેષ રાશિના લોકોના અટકેલા કામ કે લાંબા સમયથી વિલંબમાં પડેલા કામ પૂર્ણ થવાની સંભાવના છે.
આ સમય દરમિયાન તમારું ભાગ્ય ચમકવા લાગશે. તમને તમારી મહેનતનું ફળ મળશે. 2. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ મોટો લાભ થવાની સંભાવના છે. જો તમે કોઈ નોકરી કરી રહ્યા છો, તો આ સમયગાળા દરમિયાન તમને અચાનક કોઈ લાભ થવાની સંભાવના છે. લાંબા સમયથી તમારા અટકેલા કામ પૂરા થશે. જો તમે પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા, તો તમારું સપનું હવે પૂરું થશે. તમારા બોસ તમારા પર ખુશ રહેશે અને ટીમ સાથે તમારા સંબંધો સારા બનશે. 3. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ શુભ સાબિત થશે. નોકરી, કારકિર્દી, આરોગ્ય અને લગ્નજીવન બાબતે ચાલી રહેલી અડચણોનો અંત આવશે. આ સમયગાળા દરમિયાન તમારા લગ્ન જીવનના સંબંધો મજબૂત બનશે. જો તમે કુંવારા છો તો તમારા લગ્ન થવાની પૂરી સંભાવના જોવા મળી રહી છે.